અમારે વરસાદને લીધે ખાસું નુકસાન થયું છે ડાંગરનું. આમ ઘાસ બાસ પલળી ગઈ છે. અમે ડાંગર ભેગી કરીને સવારે ડાંગર જોતા હતા, સાંજના વરસાદ આવી ગયો છે. ઓર વરસાદને લીધે સારું ખાસું નુકસાન થઈ ગયું છે, કારણ કે ડાંગર જોડી પણ ડાંગર લઈ શક્યા નથી ઘરે, એટલે ઓર બધું પલળી ગયું છે. મતલબ
શું માંગણી શું છે?
અમારી માંગણી છે સરકાર તરફથી જે લાભ મળતો હોય અમને આપી શકે.
બધી ડોગર કોઈ ગઈ સાહેબ, બધું બોરે જતું રહ્યું. વરસાદ બહુ પડ્યો, ઘાસે બગડી ગયું. અમારે મારે પચાસ સાઠ મણ ડોગર થાય સાહેબ. અમારે શું કરવાનું, શું ખાવાનું?
કેટલું નુકસાન કેટલું થયું?
પચાસ સાઠ હજારનું સિત્તેરની મારે ડોગર થાય સાહેબ. મારે બધું કોઈ ગયું છે.
આ વખત ઘાસ મળશે?
ઘાસ હાસ કશું અમને મળે નહીં, પાકે નહીં મળે સાહેબ. તો અમને પૈસા આપજો. અમે ભેંસો રાખીએ સાહેબ, અમે ભેંસો પર જીવીએ છીએ અને અમારે શું ખવાડવાનું?
padhiyar ગામનો છું હું અને હાલમાં હું ખેડૂત જ છું, બરાબર. એમાંથી ગઈકાલનો વરસાદ ચાલુ જ છે, ખેતીમાં કંઈ મળે એવું નથી. પાણી બી ભરાઈ ગયું છે અને પૂરા બી, કોઈ વસ્તુ મળે એવું નથી. ખેતીમાં કંઈ પચાસ સો ટકા મળે એવું કંઈ છે જ નથી, કે ઘાસ બી ના મળે કે ડાંગર બી કંઈ મળે એવું નથી. તો સરકારને મારે એ કહેવું છે કે જેમ બને એમ એંસી નેવું ટકામાં વળતર પાછું આપે, એ મારી વિનમ્ર વિનંતી છે.
કાલનો વરસાદ પડતો હતો, જેથી ડાંગર બધી પલળી ગઈ છે અને ઘાસ પણ મળે એવું નથી. ઢોરને ખવડાવું છું. ડાંગરને ઘાસ બી મળે એવું નથી કે ડાંગર બી મળે એવી નથી એમ.
શું માંગ શું છે?
તો ખેડૂત માટે સરકારને એટલી માગ છે કે કોઈ વળતર આપે.
તે જોવો છો કે અહીંયા મજબૂરી શું છે ખેડૂતોની, શું કામ કરવાનું હતું ને શું થઈ ગયું બોલો. હવે આમાં અમને કશું મળવા પાત્ર નથી. અમારા ઢોરથી અમારે કઈ લઈને જવું એ પોઝિશન છે. એમને નાખવું શું ખાવાનું ઢોરને? અરે પાક તો હમુરગો ગયો. અમારી માંગ સરકારશ્રી જે કંઈ અમને સહાય આપે એ આધારે અમારે જીવવાનો વારો આવ્યો છે.